નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 7 vanspatio ane pranionu sanraxan swadhyayનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પહેલું, એવું ક્ષેત્ર જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તેને ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે વન્ય પ્રાણી અભયારણ્ય. બીજું, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે સ્થાનિક જાતિ. ત્રીજું, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે. તો જવાબ આવશે વાતાવરણીય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેનાનો તફાવત સ્પષ્ટ કરો. પહેલું, વન્ય પ્રાણી અભયારણ્ય અને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. તો સર્વપ્રથમ આપણે જોઈએ વન્ય પ્રાણી અભયારણ્ય. તો વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. જ્યારે જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક વિસ્તારને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહેવામાં આવે છે. તેમાં પ્રાણીને પકડવા કે તેમના શિકાર ઉપર પ્રતિબંધ હોય છે. જ્યારે અહીં અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન સમાયેલા હોય છે. ત્યાર પછી બીજું આપણે જોઈએ તફાવત, તો પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય વચ્ચે. તો પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓના બંધનાવસ્થામાં રાખવામાં આવે છે, જ્યારે વન્ય પ્રાણી અભયારણ્યમાં પ્રાણીઓ મુક્ત અને છૂટા હોય છે. પ્રાણી સંગ્રહાલયમાં કુદરતી વસવાટની સમકક્ષ કૃત્રિમ વસવાટ પૂરા પાડવામાં આવે છે, જ્યારે વન્ય પ્રાણી અભયારણ્ય એ કુદરતી વસવાટ છે. તેમાં પ્રાણીઓના રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી રાખવામાં આવે છે. જ્યારે તેમાં મુખ્યત્વે રક્ષણનો ઉદ્દેશ હોવાથી પ્રાણીઓને નુકસાન થાય તેવી બધી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. ત્યાર પછી ત્રીજો તફાવત આપણે જોઈએ નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિઓ. તો નાશપ્રાય જાતિઓ કોને કહેવાય? તો નિર્ધારિત સંખ્યાથી ઓછી સંખ્યા ધરાવતી જાતિને નાશપ્રાય જાતિ કહે છે. જ્યારે લુપ્ત જાતિ તો પૃથ્વી પર અસ્તિત્વ ગુમાવી ચૂકેલી જાતિને લુપ્ત જાતિ કહે છે. હવે સંરક્ષણ ઉપાયો જેવા કે અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, આરક્ષિત યોજનાઓ વડે તેમને બચાવી શકાય છે. જ્યારે લુપ્ત જાતિઓ પુનઃજીવિત કરી શકાતી નથી. વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર નાશપ્રાય જાતિઓ છે, જ્યારે ડાયનોસોર એ લુપ્ત જાતિ છે. ત્યાર પછી ચોથો તફાવત આપણે જોઈએ વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. તો વનસ્પતિ સૃષ્ટિ એ પૃથ્વી પરની હરિયાળી એ વનસ્પતિ સૃષ્ટિને આભારી છે, જ્યારે પ્રાણી સૃષ્ટિના મોટા ભાગના પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર સીધા આધારિત છે. બીજો મુદ્દો, જે તે વિસ્તારની વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ કહે છે, જ્યારે જે તે વિસ્તારના પ્રાણીઓને તે વિસ્તારની પ્રાણી સૃષ્ટિ કહે છે. ત્રીજો મુદ્દો જોઈએ, વનસ્પતિ સૃષ્ટિના સભ્યો પ્રકાશ સંશ્લેષણ ક્રિયામાં વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે, જ્યારે પ્રાણી સૃષ્ટિના સભ્યો પ્રકાશ સંશ્લેષણ કરી શકતા નથી, તેથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરતા નથી. સાગ, સાલ, આંબો, જાંબુ વગેરે વનસ્પતિ સૃષ્ટિ છે, જ્યારે ચિંકારા, ચિત્તલ, નીલગાય, દીપડો વગેરે પ્રાણી સૃષ્ટિ છે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા મુદ્દા પર વન નાબૂદીની અસર જણાવો. એમાં પહેલું વન્ય પ્રાણીઓ. હવે વન નાબૂદીને કારણે વન્ય પ્રાણીઓના કુદરતી નિવાસ નષ્ટ થાય છે. વન્ય પ્રાણી જાતિની સંખ્યામાં ઘટાડો થાય છે. ઘણા વન્ય પ્રાણીઓ નાશપ્રાય જાતિ બને છે અને ઘણા લુપ્ત જાતિ બને છે. ત્યાર પછી જોઈએ પર્યાવરણ. વન નાબૂદીથી પર્યાવરણીય સંતુલન ખોરવાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ થાય છે. જલચક્રનું સંતુલન બગડે છે. વરસાદમાં ઘટાડો થાય છે. ભૂમિનું ધોવાણ થાય છે અને ભૂમિની ફળદ્રુપતા ઘટે છે. ત્યાર પછી ત્રીજું છે ગામડાઓ. ગામડાઓ જંગલોની સાથે નજીકથી સંકળાયેલા હોય છે. વન નાબૂદીથી વન્ય પ્રાણીઓ નજીકના ગામડામાં આવી જતા પાલતુ પ્રાણીઓ અને મનુષ્ય માટે ભય સર્જાય છે. મનુષ્યો સ્વબચાવ માટે વન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિઓને બળતણ, ફળ, લાકડા મળતા નથી અને વરસાદમાં પણ ઘટાડો થાય છે. ત્યાર પછી આપણે વાત કરીએ શહેરની. તો વન નાબૂદીની શહેર પર સીધી અસર થતી નથી, પરંતુ પર્યાવરણના ફેરફારથી વધુ ગરમ ઉનાળો, વરસાદની અનિયમિતતા, દુષ્કાળ કે પૂરની સ્થિતિ શહેરને પણ અસર કરે છે. ત્યાર પછી પાંચમું જોઈએ પૃથ્વી. તો વન નાબૂદીથી પૃથ્વીની ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાય છે. પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. આબોહવામાં બદલાવ, ભૂગર્ભીય જળના સ્તર ઊંડા ઉતરતા જાય છે. ત્યાર પછી છઠ્ઠું આવનારી પેઢી. તો વન નાબૂદીથી આવનારી પેઢીને શુદ્ધ હવા અને પાણી મળી શકશે નહીં. તેમને સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ પણ મળશે નહીં. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, શું થશે જો? પહેલું, આપણે વૃક્ષો કાપતા રહીશું તો શું થશે? તો શું થઈ શકે? તો અહીંયા જોઈએ આપણે મુદ્દાઓ. પર્યાવરણીય સંતુલન જોખમાઈ શકે. બીજું, પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણના સ્તરમાં વધારો થઈ શકે. ત્રીજું, ઘણા વન્ય પ્રાણીઓના નિવાસ ખોરવાશે. ચોથું, પૂર અને દુષ્કાળ જેવી કુદરતી આફતોની સંભાવના વધશે. પાંચમું, વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થશે. ત્યાર પછી જોઈએ બીજું, કોઈ પ્રાણીનું નિવાસસ્થાન ગુમાવાય કે નાશ પામે તો પ્રાણી અસુરક્ષિત થઈ જાય અને તેની સંખ્યામાં ઘટાડો થતાં નાશપ્રાય બની શકે. ત્રીજું, ભૂમિનું ઉપલું પડ અનિવારિત થઈ જાય તો પેલું, ભૂમિમાં સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થઈ જાય. બીજું, ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થતો જાય અને ત્રીજું, ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાતી જાય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલું, આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? ઉત્તર, આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ પહેલું તો સજીવ જાતિઓને લુપ્ત થતી અટકાવવા અને બીજું નિવસન તંત્રની આહાર શૃંખલા અને આહાર જાળ જાળવી રાખવા માટે કરવું જોઈએ.
બીજો સવાલ, સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી, શા કારણે? ઉત્તર, સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી, કારણ કે જંગલોની આસપાસ રહેતા લોકો તેનો અતિ ઉપયોગ કરીને નષ્ટ કરી દે છે. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, કેટલાક આદિવાસીઓ જંગલ પર આધારિત છે, કઈ રીતે? ઉત્તર, કેટલાક આદિવાસીઓ તેમના વસવાટ, ખોરાક, બળતણ, કપડાં અને અન્ય જરૂરિયાતો માટે જંગલ પર આધારિત છે. ચોથો સવાલ, વન નાબૂદીના કારણો અને અસરો કઈ છે? તો જોઈએ વન નાબૂદીના કારણો. પહેલું, ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત. બીજું, રહેઠાણ અને કારખાનાઓ માટે જમીનની જરૂરિયાત. ત્રીજું, બળતણ અને ફર્નિચર માટે લાકડાનો અમર્યાદિત ઉપયોગ. હવે વન નાબૂદીની અસરો જોઈએ તો એમાં પહેલું, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો વધારો. બીજું, પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણમાં વધારો. ત્રીજું, વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો. પાંચમું, રેડ ડેટા બુક એટલે શું? ઉત્તર, રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક. ત્યાર પછી જોઈએ છઠ્ઠો સવાલ, સ્થળાંતરણ શબ્દથી તમે શું સમજ્યા? ઉત્તર, સ્થળાંતરણ તો કેટલીક પક્ષી જાતિઓ પ્રત્યેક વર્ષે તેમના મૂળ નિવાસમાં વાતાવરણીય બદલાવને કારણે અન્ય અનુકૂળ વસવાટમાં ઉડી જાય છે. ઠંડી સામે બચવા અને ઈંડા મૂકવા માટે પક્ષીઓ સ્થળાંતરણ કરે છે. પ્રશ્ન નંબર 6, કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માંગના કારણે જંગલ અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરિયોજનાઓ માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? આ બાબત ઉપર ચર્ચા કરો તથા એક ટૂંકો અહેવાલ તૈયાર કરો. જોઈએ ઉત્તર, ના, કોઈ પણ પરિયોજનાઓ માટે અવિરતપણે વૃક્ષો કાપવા યોગ્ય નથી. આપણે ફક્ત વૃક્ષો કાપતા નથી, પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસ દૂર કરીએ છીએ. પર્યાવરણીય સંતુલન ખોરવાય છે. તેની ઘણી દૂરગામી હાનિકારક અસરો સમગ્ર જીવસૃષ્ટિ ઉપર સર્જાય છે. કારખાનાઓ પ્રદૂષણમાં વધારો કરે છે અને પ્રદૂષણ નિયંત્રિત કરતા વૃક્ષો દૂર કરાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનવા રાખવા માટે તમે કેવી રીતે યોગદાન આપી શકો? તમારા દ્વારા લેવામાં આવનારા પગલાંની યાદી તૈયાર કરો. તો જોઈએ ઉત્તર, સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા માટેના પગલાંની યાદી. તો સ્થાનિક વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો ઉગાડીશું. બીજું, રોપેલા છોડની જાળવણી અને તેને પૂરતું પાણી પૂરું પાડીશું. ત્રીજું, સ્થાનિક લોકોને વૃક્ષોના ફાયદાઓની માહિતી આપીશું. ચોથું, જન્મદિવસે ઉંમરના વર્ષની સંખ્યા જેટલા છોડ રોપી અને તેની સંભાળના શપથ લઈશું. પાંચમું, વૃક્ષો કાપવાના ગેરફાયદાની માહિતી આપીશું. છઠ્ઠું, માત્ર વૃક્ષોની ડાળી જ કાપવામાં આવે અને સમગ્ર વૃક્ષ કપાતા અટકાવવાની જવાબદારી લઈશું.
ત્યાર પછી પ્રશ્ન નંબર 8, વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો સમજાવો. ઉત્તર, વનસ્પતિઓ પર્યાવરણમાં જલચક્રને જાળવી રાખવા માટેના મુખ્ય એકમ છે. વન નાબૂદીથી વનસ્પતિઓ વડે પાણીનું શોષણ, બાષ્પરૂપે ઉત્સર્જન બંધ થતું જાય છે. વાતાવરણમાં યોગ્ય પ્રમાણમાં બાષ્પ એકત્રિત થતી નથી. બાષ્પ ઠંડી પડવા માટેની સ્થિતિ સર્જાતી નથી. વરસાદી પવનોને રોકવા માટે વૃક્ષો ન હોવાથી વરસાદમાં ઘટાડો આવ્યો છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9, તમારા રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરો તથા ભારતના નકશામાં તેના સ્થાનને ઓળખો અને દર્શાવો. ઉત્તર, ગુજરાત રાજ્યમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાનની સંખ્યા 4 છે. પહેલું, ગીર જંગલનું રાષ્ટ્રીય ઉદ્યાન, તો સૌરાષ્ટ્ર એટલે કે એશિયાઈ સિંહની વસ્તી ધરાવતો સુપ્રસિદ્ધ વિસ્તાર છે. બીજું જોઈએ બ્લેકબર્ગ એટલે કે કાળિયાર માટેનું રાષ્ટ્રીય ઉદ્યાન, તે ભાવનગર જિલ્લામાં વેળાવદરમાં આવેલું છે. કાળિયારની ખૂબ જ વસ્તી ધરાવે છે. ત્યાર પછી ત્રીજું વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન, તે વલસાડ જિલ્લામાં ડાંગ વિસ્તાર નજીક આવેલું છે. ત્યાં નાશહપ્રાય જાતિ પેઇન્ટેડ દેડકો જોવા મળે છે. ચોથું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, જે જામનગર નજીક આવેલું છે, તે સમૃદ્ધ પરવાળા, દરિયાઈ લીલ અને મેંગ્રુવની વિવિધતા માટે જાણીતા છે. અહીં તમે જોઈ શકો છો આ ચારેય રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં ક્યાં આવેલા છે. તો તમે જોઈ શકો જામનગર ખાતે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, જૂનાગઢની અંદર ગીર જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન, ભાવનગરની અંદર વેળાવદર પાસે બ્લેકબગનું રાષ્ટ્રીય ઉદ્યાન અને નીચે ડાંગ અને આહવા જિલ્લામાં વાસંદા પાસે તમે જોઈ શકો છો વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન. આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયની લિંક તમને આપેલી છે, તો આ લિંક તમે તમારા દોસ્તો અને મિત્રો સાથે શેર કરી શકો છો, જેથી તેઓ પણ આ પાઠના સ્વાધ્યાયનો સારી રીતે અભ્યાસ કરી શકે. દોસ્તો, હવે મળીશું આપણે એક નવા પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે.